હાલો, નમસ્કાર. L news Jitendra ગીરી ચેનલમાં તમારું સ્વાગત છે. મનીષાબેન દવે તમે મેસેજ કરેલો કે શક્તિનો મંત્ર મોટા મોટો કયો, તો થોડું સમાચાર દેવામાં મોડું થઈ ગયું છે. હું તમને જવાબ આપું છું. શક્તિનો મંત્ર મોટામાં મોટો મંત્ર કહેવાય છે, એને નવરણ મંત્ર આવે છે. નવરણ મંત્ર, નવ અક્ષરનો મંત્ર નવરણ મંત્ર કહેવાય છે. તમને હું વિધિ વિધાનથી એ બધું જણાવું છું. પહેલાં તો કોઈ પણ દેવીનો મંત્ર તમે કરો તો એમાં ઓમ રીમ આવે જ છે. રીમ, રીમ એટલે કે બીજ મંત્ર કહેવાય છે. પણ એનાથી શ્રેષ્ઠ કોઈ મંત્ર હોય તો નવરણ મંત્ર કહેવામાં આવે છે. તો એ મંત્ર કઈ રીતે કરવો, કઈ રીતે માળા કરવી, કઈ રીતે હોમવું, એ બધું વસ્તુ તમને હું જણાવું છું. મારી channel L news Jitendra Giri channel subscribe ન કરતો સબસ્ક્રાઈબ કરજો અને આવા સમાચાર જોતા રહેજો. તો પહેલાં વહેલા ઓમ ऐ રીમ ક્લીમ ચામુંડાઈ વિચ્ચે નમઃ. ઓમ ऐ રીમ ચામુંડાઈ વિચ્ચે નમઃ. આ મંત્ર નવરણ મંત્ર કહે છે. એમાં બધી દેવીઓ આવી ગયા છે. ઓમ ऐ રીમ ક્લીમ ચામુંડાઈ વિચ્ચે નમઃ. આ મિત્ર તમારે 9.25 લાખ મંત્ર જાપ કરો ત્યારે આ મંત્ર સિદ્ધ થાય છે. સિદ્ધ થયા પછી તમારે હોમાત્મા કરવો છે તો તમે હોમાત્મા પણ કરી શકો. કઈ રીતે હોમાત્મા કરવાનો? ઓમ રીમ ક્લીમ ચામુંડાઈ વિચ્ચે નમઃ 10 માળા કરવાની. ઓમ રીમ ક્લીમ ચામુંડાઈ વિચ્ચે નમઃની 10 માળા કરવાની અને પછી એક આહુતિ દેવાની. કઈ રીતે દેવાની? ઓમ ऐ રીમ ક્લીમ ચામુંડાઈ વિચ્ચે સ્વાહા. ઓમ ऐ રીમ ક્લીમ ચામુંડાઈ વિચ્ચે નમઃ સ્વાહા. આની એક આહુતિ દેવાની. આહુતિ મિત્ર અલગ અલગ પ્રકારની હોય છે. આહુતિ સારા માટે, લોક કલ્યાણ માટે, સારા માટે તો મિત્ર તમારે ગાયના ઘીની આહુતિ દેવાની. આ મંત્ર બે પ્રકારના કામ છે. આ મંત્ર તાંત્રિક મંત્ર પણ કહેવામાં આવે છે અને સાત્વિક મંત્ર પણ કહેવામાં આવે છે. માણસને પછી જે રીતનો ઉપયોગ, સાત્વિકનો ઉપયોગ કરાય, કેમ કે કર ભલા તો હોગા ભલા. હંમેશા કોકનું ભલું કરો તો ઈશ્વર તમારું ભલું કરે છે. બીજું વિશેષ, આ મંત્ર 4થી 6ના ગાળામાં થાય છે, બ્રહ્મ મુહૂર્તમાં થાય છે. સંધ્યા ટાણે આ મંત્ર થતો નથી. બ્રહ્મ મુહૂર્તમાં આ મંત્ર મુકેશ ખન્ના મિત્ર, એણે આ મંત્ર કરેલો છે. મુકેશ ખન્નાએ આ મંત્ર કર્યો છે અને મુકેશ ખન્નાએ જણાવ્યું પણ છે કે ભાઈ, આ મંત્ર કરવાથી મને ઘણો બધો ફાયદો થયો અને મારો ઘણો આ મંત્ર ઘણા બધા લોકો કરતા હોય છે. એટલે જે બેન તમે માહિતી માગી, આ માહિતી છે. અને હા, એવું નથી 9.25 લાખ જાપ મંત્ર કરવા પડે. તમારે હોમાત્મા.
ઓમ ઐરીં ક્લીં ચામુંડે વિચ્ચે નમઃ અને એક વખત ઓમ ઐરીં ક્લીં ચામુંડે વિચ્ચે નમઃ સ્વાહાની આહુતિ તમે આપી શકો છો. તો ખરેખર આ રીતનું મને સરસ વોટ્સઅપમાં જે માહિતી, વોટ્સઅપમાં જે બેન તમે મને મેસેજ કરેલો, મને આનંદ આવ્યો. કોમેન્ટ નહીં, વોટ્સઅપ મને કરો, જેથી કરીને હું વોટ્સઅપ જોતો હોઉં છું. મારા નંબર 70 46 36 11 96. ઓમ નમો નારાયણ, જય ભોળાનાથ, જય દશનામ મહાદેવ, જય માતાજી.